ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહન સહાય યોજના અંતર્ગત ચાર હજાર અને આઠ હજાર સહાયમાં પાત્ર છે. તો કઈ રીતે મળવા પાત્ર છે, કઈ કઈ લાયકાતો છે તે આપણે વાત કરવાના છીએ. ધોરણ અગિયાર બારના અનુસૂચિત જાતિ અને સામાન્ય પ્રવાહ એટલે કે વિજ્ઞાન પ્રવાહ સિવાયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને આ લાભ મળવા પાત્ર છે. શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહન સહાય યોજના હેઠળ ઓનલાઈન અરજી માટે આઠ શરતો મૂકવામાં આવી છે. માર્ચ બે હજાર ચોવીસમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત પ્રથમ પ્રયત્નએ એટલે કે પહેલી ટ્રાયે જો પંચોતેર ટકા કે તેથી વધુ મેળવી પાસ થનાર અને ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ એટલે કે વિજ્ઞાન પ્રવાહ સિવાયના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા અનુસૂચિત જાતિ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને અરજી કરવાની રહેશે. એટલે કે ધોરણ દસમાં પહેલી ટ્રાયે પંચોતેર ટકા અથવા પંચોતેર ટકાથી ઉપર લાવનાર વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થિનીઓએ આ અરજી કરવાની રહેશે. બીજી શરત એમ છે કે ઓનલાઈન આવેલ અરજી પૈકી ટકાવારીના ધોરણ પ્રમાણે સો વિદ્યાર્થીઓને મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. એટલે કે જેટલા વિદ્યાર્થીઓ અરજી કરી હશે તેમાંથી પ્રથમ સો વિદ્યાર્થીઓ કે જેના સૌથી સારા માર્ક હોય તેમને તે આ યોજનાનો લાભ મળશે. આ યોજનાની આવક મર્યાદા છ લાખ રૂપિયા છે. સામાન્ય પ્રવાહ એટલે કે વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં ધોરણ અગિયારમાં આઠ હજાર અને ધોરણ બારમાં ચાર હજાર શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહન સહાય મળવાપાત્ર છે. ધોરણ અગિયારમાં અલગ અરજી કરવાની રહેશે અને ધોરણ બારમાં પણ અલગ અરજી કરવાની રહેશે. આ યોજનાની પાંચમી શરત, જેમને ધોરણ અગિયારમાં સહાય મળેલ હોય તેમને જ ધોરણ બારમાં ટ્યુશન સહાય આપવામાં આવશે. છઠ્ઠી શરત, પંચોતેર ટકાથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીને અરજી કરવાની રહેશે નહીં. ખાનગી ટ્યુશન વર્ગમાં કે ખાનગી પ્રોસિક્યુશન લીધા અંગેની પાકી રસીદ પહોંચ રેવન્યુ સ્ટેમ્પવાળી અપલોડ કરવાની રહેશે. એટલે કે જે જગ્યાએ તમે ટ્યુશન જાઓ છો તેની પાકી પહોંચ અને રેવન્યુ સ્ટેમ્પ પેપરવાળી પહોંચ અપલોડ કરવાની રહેશે. શરત નંબર આઠ, વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જેમણે ધોરણ અગિયારમાં સહાય મેળવેલ હોય અને હાલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા હોય તેઓને ટ્યુશન સહાયની ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે આ વર્ષે ધોરણ અગિયારમાં જેમણે સહાય મેળવી છે તેમને ધોરણ બારમાં નવા વર્ષનું નવું ફોર્મ ભરવાનું રહેશે. આ બધી લાયકાત ધરાવનાર વિદ્યાર્થી અથવા વિદ્યાર્થીનીએ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ પહેલા ઈ સમાજ કલ્યાણ dot dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.